સુરત શહેરમાં યલો ફીવર વેક્સિનની અછત ઊભી થવાથી વિદેશ જનારા પ્રવાસીઓને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાને ધ્યાનમાં લઈને સુરતના સાંસદ શ્રી મુકેશ દલાલને કેન્દ્રીય આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડા અને કેન્દ્રીય શ્રમ, રોજગાર અને યુવા મંત્રી શ્રી મનસુખ માંડવિયાને તાત્કાલિક વેક્સિનની અછત દૂર કરવા માટે પત્ર લખીને રજૂઆત કરી છે. યલો ફીવરની વેક્સિન વિદેશ યાત્રા દરમિયાન ફરજિયાત છે અને તેનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. હાલમાં આ વેક્સિન મેળવવા માટેની સગવડ માત્ર સિવિલ હોસ્પિટલમાં જ ઉપલબ્ધ છે. જો કે સિવિલ હોસ્પિટલમાં વેક્સિનનો સ્ટોક પૂર્ણ થઈ જતા પ્રવાસીઓને તેમની યાત્રા સમયે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. યલો ફીવર એક ગંભીર રોગ છે અને તેના પ્રભાવિત વિદેશોમાં જનારા લોકોને પહેલા આ વેક્સિન લગાવવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ વેક્સિનની અછતના કારણે લોકોની યાત્રા અટકી શકે છે અથવા તેમને અનિચ્છનીય મુશ્કેલીઓથી બચવું પડશે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સાંસદ શ્રી મુકેશ દલાલે કેન્દ્ર સરકારના બંને મંત્રીઓને પત્ર લખીને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું હતું કે વેક્સિનની અછત તાત્કાલિક દૂર કરવી જરૂરી છે, જેથી પ્રવાસીઓને તેમની યાત્રા માટે જરૂરી સર્ટિફિકેટ મળી શકે અને કોઈ પણ અડચણ ઊભી ન થાય.
સુરતના કેટલાક જાગૃત નાગરિકો તરફથી મને રજૂઆત મળી હતી કે યલો વેક્સિનેશનથી પ્રભાવિત દેશોના પ્રવાસે જવા માટે જે યલો વેક્સિનેશન કરવાનું ફરજિયાત હતું, તે હાલ તુરંત માત્ર ને માત્ર સિવિલ હોસ્પિટલમાં અને તે પણ માત્ર 2 જ કલાક માટે, 2 જ દિવસ માટે અઠવાડિયામાં ચાલે છે. જેને કારણે ખૂબ તકલીફ પડે છે. સપ્ટેમ્બર મહિના સુધી અડાજણની એપોલો હોસ્પિટલ વર્ષોથી યલો વેક્સિનેશનનું મુકાવવાનું કામ ચાલુ હતું, તે કેટલાક અગમ્ય કારણસર એ બંધ કરવામાં આવ્યું છે. આથી જે લોકો યલો વેક્સિનથી પ્રભાવિત દેશોનો પ્રવાસ ધંધાર્થે કે પ્રવાસ માટે જવા માંગતો હોય એને ખૂબ તકલીફ પડતી હતી. આથી તેના સંદર્ભમાં મેં કેન્દ્રીય આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ અને કેન્દ્રીય શ્રમ, યુવા રોજગાર મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને રજૂઆત કરીને માંગણી કરી હતી કે સુરતમાં યલો વેક્સિનેશનનું જે સેન્ટર હાલ વર્ષોથી જે એપોલો હોસ્પિટલ અડાજણ ખાતે ચાલી રહ્યું છે, એને હાલ તુરંત ચાલુ રાખવામાં આવે. શક્ય હોય તો બીજા પણ સેન્ટર ઊભા કરો. દિવાળીના દિવસોમાં પ્રવાસીઓને ખૂબ મોટી તકલીફ પડે છે, એનું આપ ધ્યાન રાખો અને યલો વેક્સિનેશનના બીજા સેન્ટર્સ ઊભા કરો.